નમસ્કાર વડીલો એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલશે મેષ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલવાના છે જેના કારણે મેષ રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે મિત્રો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસ નું વર્ષ શરૂ થઈ ગયું છે અને માર્ચ મહિનામાં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિદેવ લો पग साथे लोखंड पगराशि लोखंड पग साथ मेष राशि प्रवेश करना आ राशिओ ने घना फायदा अने तमने अनेक प्रकार समस्याओं सामनो करवो पड़ी सके मित्रों तमने जी दिए कि शनि लोखंड ना पग नो સંબંધ સારો માનવામાં આવતો નથી સંબંધ સારો માનવામાં આવતો નથી મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં ચાર પગ છે પહેલો બીજો ચાંદી ત્રીજો લોખંડ અને ચોથો તાંબુક મિત્રો શનિની સ્થિતિ અનુસાર ચારેય પગનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડે છે તો મેષ રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો મેષ રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે તેને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે સમગ્ર રાશિચક્ર

जय शनि बार आठमा माने चौथा भाग में प्रवेश करे छे। त्यार शन लाखंड पगती अमारी चेनल गुजराती बात ने सबस्क्राइब करो प्रवेश करे स्थिति आ राशिना

અને ચેનલ ને સબસ્ક્રાઇબ પણ કરવી જોઈએ અને વિડિયો ને લાઈક કરવો જોઈએ તો મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર 1 મેષ રાશિની પહેલી આગાહી કહે છે કે जयरे शनिदेव तीस मार्च बेहजार पच्चीस ना रोज कुंभ राशि जोड़ी ने गुरु राशि राशि प्रवेश लोखंड पग धारण कर आर्थिक क्षेत्र परिणामों मित्रों तमने जाना दिए कि शनिदेवनी साढ़े साथी असर होवा छता शनिदेव तमने शुभ परिणामनामो आपसे ज्योतिषशास्त्र अनुसार एक सौ एकवीस वर्ष पशी शनिदेव लोखंड पगे चाल जे आकाश में एक અત્યંત યોગ બનશે આ યોગનો મેષ રાશિ પર વિશેષ પ્રભાવ જોવા મળશે શનિદેવ કર્મશિસ્તને ન્યાયના ગ્રહ ગણાય છે અને તેઓ જ્યારે લોખંડના પગે ચાલે છે ત્યારે તે સંકેત આપે છે કે દરેક વ્યક્તિએ પોતાના કર્મોને પૂરી ગભરાહટ અને જવાબદારીથી નિભાવવાની જરૂર છે રાશિ માટે આ સમય પડકારજનક તો હશે પરંતુ સફળતાના દરવાજા ખોલનારો સાબિત થઈ શકે છે મિત્રો તમને શનિદેવના આશીર્વાદ મળશે શનિદેવના આશીર્વાદથી તમારો આખો સમય સારો જશે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો અને તમને જણાવી દઈએ કે તમને ધન મળશે અને શનિદેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્ર लाभ मल से मित्रों शनिदेव मेष राशि में प्रवेश ज कर्मदाता शनिदेव तमरा पर पोता आशीर्वाद तमारा खर्चों पर निंत्रण राखवा जरूर है नहींतर अनियंत्रित खर्चाओ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે મિત્રો તમે જણાવી દઈએ કે 30 તારીખ પછી તમને વિદેશથી પણ sara પૈસા મળવાની શક્યતા છે જો તમને કોઈ વિદેશના કામમાં રોકાઈલા છો તો 30 માર્ચ 2025 પછી તમને sara પરિણામ મળવાનો યોગ બની રહ્યા છે જો તમને નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમયે તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો 30 માર્ચ 2025મી ઓગસ્ટ 2025 સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવ તમને નાણાકીય ક્ષેત્રમાં પણ સારા પરિણામો આપી રહ્યા છે નંબર 2 મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો પોતાના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ દિવસોમાં સમાપ્ત થઈ જશે આ સમયે કેટલાક લોકોના જીવનમાં novo પ્રેમ આવી શકે છે શનિદેવની કૃપાથી તેમને સાચો જીવનસાથી પણ મળી શકે છે મિત્રો તમે જણાવી દઈએ કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં ફેરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારું કરેલા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો આ સમયે તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે તમે તમારી पसंदगी मुजब लग्न કરી શકશો મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા આ ગોચરના પ્રભાવથી મેષ રાશિના જાતકોને પોતાના કર્તવ્ય પાલન માટે સખત મહેનત કરવી પડશે પરંતુ તે મહેનતનું મીઠું ફળ મળવાની પૂરી સંભાવના છે આ સમયગાળામાં જૂના કાર્યોના પરિણામો સામે આવશે જે સંભવતર જીવનમાં સ્થિરતા અને સુધારાને પ્રોત્સાહન આપશે આ ગોચર વર્તમાન અને ભવિષ્ય માટે ગૌરવપૂર્ણ મૂલ્ય छे नंबर त्र मेष राशि तीजी भविष्यवाणी कहे कि जयरे शनिदेव त्रीस मार्चे देव गुरु की राशि में प्रवेश करशे त्यारे आ समय मेष राशि लोग मित्रों समय पर पीड़ित लोग सारो रह शनिदेव आशीर्वाद जीवन साथी साथ एक अद्भुत जीवन नो आनंद मानी तब प्रवास पर जी सको तरीवर जरूरिया पूरी कर प्रेम जलवाई रहने परस्पर संबंधों सुधरश तमें जाना दईश के आ समय तरा परिवार खुशीओ लाश तमारी मनोकामना पूर्ण थे तमने बाक कन्या जन्मना खुशखबरी મળી શકે છે ઉપ્રાંત મિત્રો 30 मार्चે શનિદેવ તમારી રાશિના 7મા ઘરમાં પ્રવેશ કરશે તેથી થોડો સમય પરકારજનક રહેશે પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તમારે એનું ધ્યાન રાખવું જોઈએ તેથી તમારે થોડું સાવચેત રહેવું જોઈએ આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો જેનાથી તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક મળશે તમારા સંબંધો વધુ મજબૂત બનશે મિત્રો ત્રીસ માર્ચથી શનિની ચાલમાં પરિવર્તન સાથે વધુ સારું થઈ જશે ખાસ કરીને વ્યાવસાયિક ક્ષેત્રે મેષ રાશિના લોકો માટે આ સમયે કેરિયર ગાળવાનો સોનેરી સમય છે જેમાં મહેનત સાથે સાથે ધૈર્ય અને શિસ્ત જાળવવી અત્યંત મહત્વપૂર્ણ રહેશે સાથે જ આ સમય દરમિયાન તે લોકો માટે જાગૃતિનો દોર લાવે છે જે જીવનમાં નવી શરૂઆત કરવા માંગે છે શનિદેવના આ પ્રભાવથી માત્ર ચિંતા અને ધૈર્યની પરીક્ષા નહીં પરંતુ આધ્યાત્મિક વિકાસ અને જીવનના સાચા મકસદને સમજીને આગળ વધવાનો મોકો મળશે આ ખાસ ગોચર માત્ર શારીરિક મહેનત પર જ નહીં પરંતુ લાગણીશીલ અને માનસિક શાંતિ માટે પણ ધ્યાન આપવાનું સૂચન કરે છે આ સમયગાળામાં યોગ ધ્યાન અને આત્મમંથન જેવા કર્મ જીવનમાં નવો પ્રકાશ લાવશે નંબર 4 મેષ રાશિની चौथी भविष्यवाणी कहे कि जे लोग लांबा समय थी नौकरी शोधी रहा छे तेमनी इच्छा आ समय पूर्ण थशे मित्रों आ समय तमारा माटे खूब जशुभ शुभ सूर्यदेवनी कृपा थी तमारी इच्छा પૂર્ણ થશે અને જે કોઈ આ સમયે નોકરી બદલશે પ્રયાસ કરી રહ્યા છે તો આ સમયે તમારા માટે તમે તમારા સ્તરમાં ફેરફાર કરી શકો છો જેના કારણે તમને સારી સ્થિતિ મળશે જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે જેના કારણે તમને સમયસર નોકરી મળશે આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની શક્યતા છે અને આ સમયે તે લોકો માટે શુભ રહેવાનો છે જે પોતાની નોકરી नौकरी बदलवा विचारी रहा है आ समय तमने तरिष्ठों पर सहयोग मैं उपरांत जो तब कोईपण लड़ाई के विवाद थी दूर रहो तो आ समय वु अनुकूल रहतः हमेशा તમારું કામ પર ધ્યાન કેન્દ્રિત કરો નંબર 5 મેષ રાશિની 5મી ભવિષ્યવાણી કહે છે કે 30 માર્ચ 2025 ના રોજ જારે શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ લોખંડના પગે ચાલે ત્યારે શનિદેવ દેવ વ્યવસાયિક દુનિયા સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ સારા પરિણામો પણ આવશે મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારો વ્યવસાય અને વેપારમાં પ્રગતિ થશે મિત્રો આ સમય કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે જેના કારણે આ સમયે કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે आज 3 मार्च 2025वीं तुम्हें तुम्हारा व्यवसाय ने આગળ લઈ જઈ શકશો તમે સમય પહેલા કામ પૂર્ણ કરી શકશો જે લોકો novo વ્યવસાય કરી શકશો જે લોકો novo વ્યવસાય શરૂ કરવાનો વિચારી રહ્યા છે તેમના માટે 30 मार्च થી 25 એપ્રિલ સુધીનો સમય novo વ્યવસાય શરૂ કરવા માટે ખૂબ જ સારો રહેશે મિત્રો આ સમયને તમારા હાથમાંથી જવાના કારણ કે આ સમય વ્યવસાય અને વેપારની દ્રષ્ટિ દ્રષ્ટિએ ખૂબ સારો રહેશે મેશ રાશિના જાતકોને તેમનો ધંધા કારકિર્દી અને नाते સંબંધમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા સાવધ રહેવું પડશે જે કે શનિદેવના આ દુર્લભ યોગના પ્રભાવ હેઠળ જીવનમાં સફળતા અને પ્રગતિ માટે નવીન માર્ગો ખોલી શકે છે જે આવનારા સમયમાં તેમના માટે શું અને સકારાત્મક સાબિત થશે મિત્રો તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શની દેવ મહારાજ જરૂરથી લખો જેથી શની દેવ મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર પામ્યા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો